S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
સરદારધામના નેજા હેઠળ યોજાનાર બિઝનેસ એક્સ્પોની નિકોલ ખાતે પ્રમોશનલ ઇવેન્ટ યોજાઈ. સરદારધામના નેજા હેઠળ ઓનેક્સ દ્વારા આયોજિત GPBS 2025 દેશ કા એક્સપોનું આયોજન આગામી તારીખ 9, 10 અને 11, 12 જાન્યુઆરી 2025 દરમિયાન હેલીપેડ એક્ઝિબિશન સેન્ટર, ગાંધીનગર ખાતે કરાયું છે, જેનો ઉદ્દેશ Ahmedabad અને ગાંધીનગર સહિત સમગ્ર Gujarat ના વેપાર ઉદ્યોગ જગતને વૈશ્વિક સ્તરે પહોંચાડવાનો છે અને તેમને આંતરરાષ્ટ્રીય કક્ષાએ યોગ્ય પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે. માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વિશેષ ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન સમારંભ યોજાનાર છે. તાજેતરમાં જ આ એક્સપોને અનુલક્ષીને નિકોલ, Ahmedabad ખાતે એક પ્રમોશનલ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ વખતનું આયોજન એવું છે કે 2024માં આપણે રાજકોટનું જે રિઝલ્ટ મળ્યું અને લોકોનો જે પ્રતિસાદ મળ્યો, કલ્પનાતીત લોકોએ વિઝિટ કરી હતી. અમારું ટાર્ગેટ હતો 5 લાખ લોકો વિઝિટ કરશે, એના બદલે 7 લાખ લોકોએ વિઝિટ કરી અને નિયર અબાઉટ 35થી 40 દેશના ઉદ્યોગપતિઓ વિઝિટર આવ્યા હતા. એમાંથી ભારત સરકારે આપણને સહયોગ પણ કર્યો હતો. એક સરકારની એક યોજના હોય છે કે સરકારમાં આવા બહારના ઉદ્યોગપતિઓ આવે અને આપણા ઉદ્યોગને પ્રોત્સાહન મળે, બાયરો મળે અને એના થકે આપણો ઉદ્યોગ પ્રોત્સાહિત થાય અને ઉદ્યોગને બળ મળે એવા હેતુથી સરકાર પણ આવા કાર્યો કરતી હોય છે. એના અન્વયે રાજકોટમાં 40એક દેશના વિઝિટરો આવેલા અને એ જ રીતે, એ જ પ્રકારે આવતી ઇવેન્ટમાં પણ અમે વધુમાં વધુ લોકો જોડાય, બહારથી પણ આવી શકે. બહારના આ વખતે અમે ઇવેન્ટ પાર્ટનરની મારી મહેનત છે કે બહારના લોકો આમાં એક્ઝિબિટર થાય અને એક ગ્લોબલ લેવલનું આપણે એક્ઝિબિશન કરી શકીએ એવા પ્રયાસો ચાલુ છે.
બિઝનેસ એક્સપોના પ્રેસિડેન્ટ ગોવિંદ વરમોરા, સનહાર્ટ સિરામિક, વાઇસ પ્રેસિડેન્ટ નિલેશ જેતપરિયા, મોરબી તથા અન્ય વાઇસ પ્રેસિડેન્ટ જસવંતભાઈ પટેલ, ગાંધીનગર તથા એક્સપોના કન્વીનર સુભાષભાઈ ડોબરિયા ઉપસ્થિત રહીને કાર્યક્રમ અંગેનું પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું હતું. પ્રકાશ વરમોરા ગ્રુપ તથા શૈલેષભાઈ સાગપરિયા સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહી અને આ અંગેની વધુ વિગતો આપી હતી. જાન્યુઆરી 2025માં 1 લાખ કરતાં પણ વધારે સ્ક્વેર મીટરમાં આ એક્ઝિબિશન યોજાનાર છે. આ એક્ઝિબિશન મહાકુંભમાં 1600થી વધુ કંપનીઓ પોતાના બિઝનેસનું પ્રતિનિધિત્વ કરશે. દેશ વિદેશથી મળીને 10 લાખથી વધુ લોકો આ એક્સપોની મુલાકાત લેનાર છે.
સરદારધામની એક સરસ ઇવેન્ટ 2025માં પાંચમી આવૃત્તિ ગ્લોબલ પાટીદાર બિઝનેસ ઓર્ગેનાઇઝેશનની થવા જઈ રહી છે.
એટલે અમે આજે આપની વચ્ચે ઉપસ્થિત છીએ પ્રમોશનલ ઇવેન્ટ તરીકે.
1400 જેટલી કંપનીઓ આમાં ભાગ લેશે અને લગભગ 40થી 50%નું બુકિંગ અત્યાર સુધીમાં થઈ ચૂક્યું છે. હજી 4.5 મહિનાનો ટાઈમ છે, એટલે એમને એવું લાગે છે કે એક મહિના પહેલાં જ એક્ઝિબિશનનું તમામ બુકિંગ છે એ પૂર્ણ થઈ જશે. રાજકોટમાં પણ અમારું એક મહિના પહેલાં 1100 કંપનીઓ હતી, તો એક મહિના પહેલાં જ અમારું બુકિંગ હાઉસફુલ થઈ ગયું હતું અને લગભગ એ ઇવેન્ટ આવી ત્યારે અમારી પાસે 100 જેટલા સ્ટોલ, 100 જેટલા સ્ટોલ વેઇટિંગમાં હતા કે જેમને એમના સ્ટોલ કરવા હતા. તો રાજકોટની અંદર જ્યારે ઇવેન્ટ થઈ ત્યારે ઓનિક્સ રિન્યુએબલ એનર્જી કરીને એક કંપની છે, જેમને 11 લાખ રૂપિયામાં એક સ્પોન્સરશિપ લીધેલી હતી GPBS 2024માં અને એ એક્ઝિબિશનમાં પાર્ટ લેવાથી લગભગ એને 400થી 500 કરોડનો બિઝનેસ એ 4 દિવસની અંદર જનરેટ થયો, જેથી કરીને GPBS 2025માં એ કંપની 2.5 કરોડ રૂપિયા આપી અને GPBS 2025માં ટાઇટલ સ્પોન્સર તરીકે જોડાણી છે. આવા તો સંખ્યાબંધ એક્ઝામ્પલ છે એ કંપનીઓને 4 દિવસના એક્ઝિબિશનની અંદર એક નાના એવા રોકાણથી બહુ મોટો બિઝનેસની અંદર બેનિફિટ થયો છે.
GPBS 2025 દેશ કા એક્સપોમાં ખાસ કરીને નવા સ્ટાર્ટઅપ ઉદ્યોગને વેગ મળશે. એક્સપોની આ પાંચમી એડિશન છે. આ Business Expo દેશ જ નહીં, વિદેશના સર્વે સમાજના ઉદ્યોગપતિઓ તેમજ વેપારીઓ ભાગ લેશે. સમાજના નિર્માણથી રાષ્ટ્રના નિર્માણના સ્લોગન સાથે મિશન 2026 અંતર્ગત સરદાર ધામ 2018થી GPBS એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. સર્વે સમાજના ઉદ્યોગપતિઓ દ્વારા રાષ્ટ્ર નિર્માણનું યોગદાન થકી મેક ઇન India ના સ્વપ્નને સાકાર કરવા માટે GPBS દેશ કા એક્સપો આયોજિત કરવામાં આવ્યો છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.